થઈ જાઓ. એકલા ચૈતરભાઈ આવે દાહોદમાં ને આપણે ભેગા થવાનું, લડવાનું નહીં. મહીસાગરમાં ચૈતરભાઈ આવે, જિગ્નેશભાઈ આવે, અનંતભાઈ આવે, લડવાનું નહીં. તમારી રીતે પણ નેતા બનો, આગેવાની લો, લીડરશીપ લો. તમારામાં તાકાત છે અંદર, એ બહાર કાઢો. હા, જ્યાં જરૂર છે ત્યાં ચોક્કસ બોલાવો, પણ અમે બી અમારા બી ભૂત જેવા કામ છે. તમે બોલાવો ત્યારે અમે ડાંગમાં હોઈએ, તમે બોલાવો ત્યારે અમે ગાંધીનગર હોઈએ, ક્યારેક અમે દિલ્હી હોઈએ, કોઈ ટાવર પર ચડે ત્યારે બોલાવે તો અમે પંજાબ હોઈએ. સાચી વાત છે કે ખોટી વાત? હવે પેલા કાકા એક ટાવર પર ચડ્યા, ફોન આવ્યો તો મેં તો ચંદીગઢ, ના કે તમે આવો તો જ ઉતરું, પણ હું ચંદીગઢ થી કઈ રીતના ઉડીને આવું? મારું પ્રાઇવેટ વિમાન છે તો લઈને આવું, બરાબર કે નહીં? એટલે મેં કીધું ભાઈ લડો, ચૈતરભાઈ આવીને લડવા લડી લેશે, અમારા ભાગનું નથી. તમારા ભાગની લડાઈ કે હું કઈ અલાઉદ્દીન નો ચિરાગ નથી કે તમને બધાને પહોંચી વળું. તમારા ભાગની લડાઈ કોઈ માતાજી બાતાજી કે ભગવાન અગવાન કોઈ લડવા આવવાનું નથી ભાઈ, એ મગજમાં બાંધી લેજો. કોઈના મગજમાં હશે કે મારી લડાઈ ચૈતરભાઈ લડી લેશે, કેજરીવાલજી આવીને લડશે, મારી લડાઈ ઈસુદાનભાઈ લડશે, ભાઈ અમે કાં પહોંચી વળીશું? એટલે પોત પોતાની લડાઈ માટે તૈયાર રહેજો. કોઈનું ખોટું કરવાનું નથી, પણ આપણું છીનવાઈ જતું હોય તો આપણે ન્યાય માટે લડવું પડશે. ને એના માટે હું કેમ છું, અમે બેઠા છે, કઈ વાંધો નથી. અમને જેટલું ભગવાને જ્ઞાન આપ્યું છે તમને માર્ગદર્શન આપીશું, અમારાથી દોડાશે તો સહકાર પણ મળશે. પણ હવેનો સમય તમે ટાઈમ કાઢજો, બિલકુલ હવે બાંધછોડ ચાલવાની નથી. હવે થોડો સમય આપો, આ સમય જતો રહેશે. હું ધારાસભ્ય છું, આજે થોડી ઘણી આપણા ગુજરાતમાં ચાર ધારાસભ્ય છે, આગળ કઈ નહોતું તો બી આટલી સરસ વિધાનસભા લડ્યા છે. લડ્યા છે કે નથી લડ્યા? બે હજાર બાવીસ ની લડે છે ને આપણે. તો હવે જે તાલુકા જિલ્લા પંચાયતો આવવાની છે એમાં પણ બધા તૈયાર થઈ જાઓ અત્યારથી, કોઈ સંકોચ નહીં. કોંગ્રેસના સાથીઓને પણ આપણે જે તે સમયે કહીશું જ્યાં આપણે બેસવાનું થશે. હું તમને મારી ઓથોરિટી, નરેશભાઈની ઓથોરિટી, આ જિલ્લા પ્રમુખોની ઓથોરિટી અમે તમને કહીએ છીએ, તમે જ્યાં નક્કી કરશો ત્યાં અમે બેહવા તૈયાર છે ભાઈ. એમને બી કહીશું જ્યાં બાર્ગેનિંગ થતું હોય, વાટાઘાટો થતા હોય, અમે અમારા પ્રયાસો કરીશું જ્યાં થતું હોય ત્યાં, એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પણ તમે તૈયાર થઈ જાઓ. આવનારી તાલુકા જિલ્લા પંચાયતો ગુજરાતમાં શું થાય છે એનો મને વિશ્વાસ નથી, પણ ટ્રાઇબલ વિસ્તારમાં અંબાજીથી ઉમરગામની બધી તાલુકા પંચાયતો આપણે લડવાની અને બધી તાલુકા પંચાયતો આપણે બેસાડવાની છે. આજેથી ગાંઠ તમારે બાંધી લેવાનું છે. સાંજે મિટિંગો રાખો, અમને બોલાવો. મહિનામાં પંદર દાડે એક જિલ્લાનો કાર્યક્રમ અમને ઘડીને આપો તમે, અમે આવીશું. રાતે તમે ચાર ચાર પાંચ પાંચ મિટિંગો રાખો, અમે કરીશું, લોકોને સમજાવીશું. લોકો રાહ જોઈને બેઠા છે. તમે મિટિંગો ગોઠવો, કેવડિયા ગોઠવો, ડાંગ ગોઠવો, આહવા ગોઠવો, અમને બોલાવો, ગામમાં રાખો. હવે તાલુકામાં નથી કરવું આપણે. ઉઠી બેઠા કે સર્કિટ હાઉસોમાં બેહીએ એનો કોઈ મતલબ નથી, એ તો આજ ભેગા થાય છે.
એમની સામે હું ભાષણ કરવાનું, એ તો જાણે જ છે બધું. પણ જે લોકો નથી જાણતા આ લોકોની સિસ્ટમ, એમને આપણે જાણ કરવાનું છે કે આ લોકો કઈ પ્રકારનું રાજ લાવવા માંગે છે. સંવિધાનને ખતમ કરો, પોલીસનો ઉપયોગ કરો, વહીવટી તંત્રને છૂટો દોર આપી દો. આજે ગુજરાતમાં કોઈ બોર્ડ નિગમની નિમણૂક નથી. આજે અધિકારી રાજ ચાલે છે, કોઈ બોર્ડ નિગમની, પાણી પુરવઠા, બધા નિગમો હમણાં સુધી ચાલ્યા તે બંધ, કોઈને નિમણૂકો નથી, બધું અધિકારીને હોપી દીધું, કરો તમે ભ્રષ્ટાચાર કરો. એટલા માટે અમે તો જાણીએ છીએ, વિધાનસભામાં બી લડીશું, ગ્રાઉન્ડ પર બી લડીશું, પણ તમને બધાને વિનંતી છે, તમે પણ નેતા બનો, તમારી માનસિકતા હવે ખુલ્લી કરો. આટલી રાષ્ટ્રીય પાર્ટી છે, એના કાર્યકારી પ્રમુખ છું હું, આ બધા પ્રમુખો બેઠા છે ને બધા, તમે બધા ક્રાંતિકારી લોકો છે. બાકી તો ચેકડેમ બનાવવા વાળા, કોન્ટ્રાક્ટ બનાવવા વાળા તો બધા પડેલા જ છે, એ બધા ભાજપમાં જ હશે. જેને દારૂ વેચવાનો હશે, જેને જુગારના આકડા ધંધા ચલાવવાના હશે, જેને માટીનું કૌભાંડ કરવાનું હશે, જેને હાઈવે ટેન્ડર ભરવાના હશે, જેને બ્રિજ બ્રિજ જેને આરસીસી રોડ ખાઈ જવાના હશે, બધા ભાજપમાં બેઠા જ છે. પણ આપણે તો લોકોના કામ માટે લડવાનું છે, બરાબર છે? એટલે આવનારા દિવસોમાં લડત બહુ લાંબી ચાલવાની છે ભાઈ, આવી મુવમેન્ટો કાયમ થશે, જ્યાં જેને અનુકૂળતા એ રીતના બધા ઉપસ્થિત રહીશું. પણ હવે તમે નેતા બનવાની આગળ વધો, જેને જ્યાં તક મળે ત્યાં, સરપંચમાં મળે, તાલુકા જિલ્લામાં મળે, નગરપાલિકામાં મળે કે બે હજાર સત્તાવીસમાં ધારાસભ્યમાં તક મળે, એમાં લડો અને બધા નેતા બનો. અને જ્યાં સુધી આપણે રાજ સત્તામાં નહીં આવીશું ત્યાં સુધી આપણો કોઈ મેળ પડવાનો નથી. આજે હું રાજ સત્તામાં છું, ધારાસભ્યમાં છું, ત્યારે આજે મારા ઘરે તમે આટલા લોકો આવ્યા છો. કાલે તમારામાંથી બીજા દસ ધારાસભ્ય બનશે તો આપણું સંગઠન ઓર મજબૂત થશે. તો આવનારી તાલુકા, જિલ્લા અને આવનારી નગરપાલિકા, આવનારી ગ્રામ પંચાયત અને આવનારી વિધાનસભામાં આજેથી ગાઢ બાંધી લો કે ભાઈ મારે આ તાલુકા સીટ લડવી છે ને જીતવી છે, વાર્તા પૂરી. આ મારી જિલ્લા સીટ લડી લેવી છે ને જીતવી છે, વાર્તા પૂરી. મારે બે હજાર સત્તાવીસ ની વિધાનસભા લડવી છે, એટલે ગાઢ બાંધીને ઉતરી જાવ આજેથી મેદાનમાં. અમે તમારી સાથે છે. જય આદિવાસી, જિંદાબાદ, ઉલગુલાલ જિંદાબાદ.